નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, હરસ અને મસા, હરસ મસાની સમસ્યા માટે આયુર્વેદમાં તો ઘણા બધા ઉપચારો છે, દેશી ઉપચારો અને ઘરેલું ઉપચારો કે જે ખૂબ આસાનીથી આપણે ઘરે બેઠા કરી શકીએ એવો એક દેશી પ્રયોગ છે કે જે હરસ મસા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે. હરસ મસાની મૂળમાં જઈએ ને તો એનું મૂળ છે ને એ કબજિયાતથી શરૂ થાય છે. લાંબા સમયની કબજિયાત અથવા જે લોકોને સવારે પેટ સાફ થતું ન હોય, કબજિયાત હોય એટલે જ્યારે મળ ત્યાગ માટે જઈએ ને ત્યારે એ સૌથી પહેલાં તો કઠણ મળ છે એ આવતો હોય છે. એટલે વારંવાર આવું થાય ને એટલે મળ ત્યાગની જે જગ્યા હોય છે ત્યાં ચીરા પડી જતા હોય છે અને ચીરામાંથી ઘણી વખત હરસમસા વધારે ગંભીર સ્વરૂપ ધારણ કરે ત્યારે આ ચીરા છે એમાંથી લોહી પણ નીકળવા માંડે છે. લાંબા સમયની કબજિયાત મૂળભૂત કારણ છે અને બીજું વધારે પડતું ગરમ પ્રકૃતિનો ખોરાક, આ બે વસ્તુ છે આ આ જે છે એ હરસમસાનું મૂળભૂત કારણ. એટલે જે આજનો ઉપચાર છે ને એ સૌથી પહેલાં જે છે એ કબજિયાત ઉપર કંટ્રોલ કરશે અને જે મળ હોય છે ને મળને નીચેની તરફ આસાનીથી સરકાવશે. હરસમસા થયા હોય કે ન થયા હોય કબજિયાતને કંટ્રોલમાં કરવી જોઈએ. હરસમસા હોય અને કબજિયાત સંપૂર્ણ રીતે કાબૂમાં આવે ને તો હરસમસા છે એમાં પચાસ ટકા એમનામ આપણને રાહત થઈ જાય છે. તો જે હરસમસાની સમસ્યા છે એમાં જે કબજિયાતને પહેલાં તો કંટ્રોલ કરવા માટે હરડેનો પ્રયોગ કરવાનો છે. હરડે છે, હરડે ઘણા બધા લોકોએ જોયા હશે, વિડીયોમાં પણ જોયા હશે, બુક્સમાં અને ઘણી બધી જગ્યાએ વાંચ્યું હશે કે હરડે છે એ પેટ સાફ કરવા માટે અને હરસમસા માટે ખૂબ ઉપયોગી છે. પણ ધ્યાનથી સમજી લેજો આજનો પ્રયોગ. હર હરસમસામાં હરડે સિવાય બીજી પણ એક ઔષધિ તમને સજેશન કરું છું કે જે હરસ અને મસા હોય ને વધારેમાં વધારે ભયંકર હરસ મસા હોય જેમાંથી લોહી નીકળતું હોય અથવા મળ ત્યાગના સમયે અસહ્ય પીડા અને અસહ્ય વેદના થતી હોય તો આવા લોકોને ખૂબ જ મદદરૂપ સાબિત થશે, પીડા છે એમાંથી મુક્તિ મળશે. જે હરડે છે, હરડે આખી હરડે હોય છે, હરડે લઈ આવવાની છે પહેલાં અને બની શકે તો હરડેને એરંડિયું એટલે કે દિવેલમાં તળી લેવાની છે અને જો તળી ન શકો તો માત્ર ને માત્ર જે હરડે છે આખી લાવવાની, પછી એને ઘરે ખાંડી અંદરથી બીજ નીકળે, બીજ કાઢી નાખવાનું, પણ હરડેની છાલ હોય છે સૂકી, આને ખાંડીને સાવ ઝીણો પાવડર બનાવી આ પાવડરને રાત્રે સૂતી વખતે હુંફાળા પાણી સાથે એક ચમચી પાવડર લેવાનો છે દરરોજ રાત્રે સૂતી વખતે. આ છે પહેલો પ્રયોગ અને પહેલી ઔષધિ કે જે હરસમસામાં ખૂબ જ સારું પરિણામ આપે છે અને જે પહેલાં તો પેટ છે એ બિલકુલ સાફ કરશે આ પ્રયોગે, એટલે પેટ સાફ થશે એટલે હરસમસામાં ખૂબ જ રાહત થઈ જશે મિત્રો. હવે બીજો જે પ્રયોગ છે એ છે નિરંજન ફળ. બંને પ્રયોગ સાથે કરશો ને તો જબરજસ્ત રિઝલ્ટ મળશે હરસમસામાં. નિરંજન ફળ જે છે આ જે છે એ શરીરમાં રહેલી વધારાની ગરમી ઓછી કરશે. શરીરમાં ગરમી ઓછી થશે ને તો પણ હરસમસામાં પચાસ ટકા એમનામ ફાયદો થઈ જશે. એટલે નિરંજન ફળ છે એ હરસમસા માટે ખૂબ જ અસરકારક ઔષધિ છે મિત્રો. એટલે નિરંજન ફળને રાત્રે સૂતી વખતે એક નિરંજન ફળ છે એ એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાનું. સવારે ઉઠીને આ નિરંજન ફળ છે એ ફૂલી ગયું છે, નરમ પડી ગયું છે, અને પાણીમાં બરાબર મસળી નાખવાનું. પછી આ પ્રવાહી છે ઘાટો રગડો અને ગાળી લેવાનો. ગાળી અને સવાર સવારમાં ખાલી પેટે આ પી લેવાનું છે. આનાથી મિત્રો શરીરમાંથી વધારાની ગરમી ઓછી થશે. બીજું એ કે હરસમસા હોય તો વધારે ગરમ પ્રકૃતિનો ખોરાક ખાવ અથવા રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે, તીખું તમતમતું અને મસાલાવાળું ખાઈએ એટલે અસહ્ય પીડા થાય હરસમસામાં અને વધારે હેરાન પરેશાન કરે છે. તો આવા સમયે નિરંજન ફળ છે આ શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર કરે છે અને જેને લીધે શરીરમાં એક પ્રકારની ઠંડક આપશે. એટલે જે હરસમસામાં પીડા થાય છે ને આ પીડા ઉપર સંપૂર્ણ રીતે કાબુ કરી લેશે નિરંજન ફળ. એટલે બંને ઔષધિનો પ્રયોગ છે હરસમસા માટે. જોકે દરેક લોકોની તાસીર અલગ અલગ પ્રકૃતિની હોય છે તો અલગ અલગ પરિણામ મળતું હોય છે, પણ આ એક એવો અસરકારક ઉપચાર છે કે લગભગ મોટાભાગના લોકોને આમાં જબરજસ્ત રિઝલ્ટ મળશે મિત્રો. બીજું એ કે હરસમસા હોય તો ખોરાકમાં તો પરેજી રાખવી જ પડશે. ગરમ, તીખો, તળેલો, તમતમતો મસાલેદાર ખોરાક ન ખાવો. ગરમ પ્રકૃતિનું અને બહારનું તથા મેંદાવાળી વસ્તુ ન ખાવી. કેમ કે હરસમસામાં સૌથી પહેલો જ તે મિત્રો પહેલું જ પગથિયું એ છે કે પેટ સાફ રહેવું જોઈશે. જો પેટ સાફ રહેશે ને તો આ ઉપચારો છે એવા ઉપચારો છે કે આ જડમૂળથી પણ ખતમ કરી શકે છે, પણ એ માટે પરેજી ખૂબ જ મહત્ત્વની છે. બધા મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે જ પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.